સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાંથી લાંચખોરીનો એક ગંભીર બનાવ સામે આવ્યો છે. ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મોગીલાલ પઢિયારને રૂપિયા ત્રીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ઝડપી પાડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર એસીબી ટીમે શહેરના આંબેડકર ચોક નજીક છટકું ગોઠવી આ કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, આરોપી પોલીસ કોન્સ્ટેબલે અરજદારના જૂના ચાલતા કેસમાં અગાઉ મદદ કરી હતી અને હાલ પણ કેસ કેસ કોર્ટમાં ચાલી રહ્યો હોવાની વધુ સહાયતાના બહાને રૂપિયા ત્રીસ હજારની લાંચની માંગ કરી હતી. આ મામલે કંટાળેલા અરજદારે એસીબી સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીના આધારે યોજેલી ટ્રેપ દરમિયાન કોન્સ્ટેબલે લાંચ રકમ સ્વીકારવા એસીબી ટીમે ઝડપી પાડ્યા હતા. હાલ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટનાને પોલીસ વિભાગમાં પણ ચર્ચા જગાવી છે. MAYAJAL NEWS ચેનલ. જય.